મારું ઉઠ્યું કાલ તો નાગપોજમાં આવે હે અને કાલ ક્ષેત્રમાં જવાનો મેળ આવશે નહીં, કેમ કે નારિયેળ ને એવું બધું કરવાનું હોય. ના હોય તો અત્યારે ખરાબ બપોર થયા ને તે જઈ આવવાની ક્ષેત્રમાં, કોકનો શેઢો બેઢો વાટીને આવતો રહું. એવું જ કરવું પડશે, બીજો મજ નહીં આવે. મને વળી હવે દાંતરડું શું મેલ્યું છે? ના હોય તો હા બીજું મારું બીજું નેડિયમ તો કોઈ આવતું દેખાતું નહીં હજુ સુધી. લાઈન ફટાફટ વાટ્યા દે જઈને, કોઈ આવે ને પેલા. મેરા બાપા, શું આ કોઈ કોમ હતું, ખેતરમાં જવું.
હા, ચમ ખરા બપોર લીધા? એટલે મારું તો પગ નાખ્યું નહીં.
ના ના, કોઈ નાખ્યું નહીં પેલું.
હા, આ પડ્યું. ચાલ ચાલ લેવા જતા લાગો.
શું લે હળો બાપા, તાના અત્યારે કોઈ હોય નહીં ને 12-1 વાગતાનું.
ચલો ફટાફટ કોકનું સારું વાઢે ને તો વર્તું થઈ જવું.
હવ ફટાફટ નીકળી જ જવાનું, ઊભું જ નહીં રહેવાનું, કોઈ ભારત આને ટેન્શન નહીં લેવાનું.
હા, તો પાડ નહીં. હા હા,
હળો હળો, ખટકો રાખો, આવે હેડજો, ત્યાં પાર આવશે.
એ મેરબા, આ ખરા બપોરે છોકરા લઈને ક્યાં હેડ્યા?
બોલો બોલો. શું ઓટો મારો જાય?
હા, વાટો મારવા તો ભલે જાતા તમે, પણ કાલ લાખ પહોંચેમ થાય.
એ
કોઈના જીટા બેટા ના વાટતા, એમાં પાછો મારો છેલ્લો ભો હોય.
ના ચેટા વાટો નહીં થતો.
ઓ જીટા વાટવા નહીં જતા ને છોકરા, તું પાછા ડોહા વાદ ના રહેતો.
ના ના ના
આ ડોહો શેડનો ચોઈટો હે, મારો જીટો ના વાટતો તું. મારા ચિકન ગોગો આતરા હાથું રહે.
ના વાગીએ બાપા, તમારે તો અમારા એ વટાતો હોય છે. આ ડોહો ભલે વાંચતો હોય
ઓવો પા વાટતો ડોહો વાટો તો તું મને કેજે.
ડોહો.
એટલે આટલી ઉંમરે મારા વિશ્વાને શું પૂછું?
હા છોકરા, એ જીડે મારા ગોગો ફરે હે.
હા,
જો ભૂલે ચૂકે તમે વાઢ્યો તો કોઈ થાય તો મને કહેતા નહીં હો.
એ હા,
બોલો બાપા, બીજા કઈ ગયા હે ને કે મારો જેઠો ના વાંચતા, આજ તો એમનો જ વાટો.
બોલો બોલો. હા, એમનો જ વાટો જે થાવું એ થાય.
લ્યો હળો તાન, લ્યો હળો બાપા.
બોલો.
પેલા કઈ ગયા sagan bha, પણ એમનો જ વાટવો શેઠો.
હા, હો હો, હા છે ને જેઠો.
હા, આવ્યો જ વાલી લઈએ તાન.
હા, જેઠો એમનો જે થાવું એ થાય. તું હોય બે, હું પેલા કામ જાઉં, બરાબર?
હાર હાર હાર, વાંધો નહીં, હળો.
આ પૂરો કરી નાખો. હા,
જોઈ જોઈને વાંધો દો. આ કોક કર્યું,
શું થયું લે?
કોક કર્યું પગે, કો બળી જાય, કોક વાજુ.
એટલે બધી દાંતરી જ નહીં અડ્યો.
ના ના, નહીં વાજુ, દાદુ નહીં વાજુ.
આમ કરજે, આમ કરજે, આમ કરજે. એટલે મારે બધું કોક કરડી ગયું. એટલે મારા જોડે ભુવાનો નંબર હતો.
જલ્દી કરો ને જે કરતા હોય.
મારે હું તને પેલા સોય લઈ લેજો, ફોન કર્યો છે. બધા
ગોગા ગોગા, કાલ હવારે નાગ પોચમ જેવો દાડો આવશે. અરે રે, અમે તારા મઢડે રોજ આઈએ, પણ એ દાડો વેળા કોક જુદી હશે.
બાપા, ઘડીક વાર આરામ કરો. ના ના, બરાબર ના, ઘડી આરામ કર.
ઊભા
જીનાજી.
અરે વેલજી ભુવાજીનો નંબર હતો, લા જોવું. હા હા. હેલો.
હા, બોલો બોલો.
વેલજીભાઈ ભુવાજી બોલ્યા?
ઓવે.
એટલે ભાઈ, મારો છોકરો ચાલ લેવા ગયો તો ખેતરમાં અને કોકો જનાવર મારું બધું કરડી ગયું.
હા, એવું છે એમ?
હોય.
તો ભાઈ ધ્યાન ના રખાય હારું, કાલ નાક પોચમ થાય ભાઈ.
વાત સાચી, પણ હું થોડો શેઠો હતો, એને બૂમ પાડી તને ખબર જ પડી મને.
તો ભાઈ તમે હાચું વહેલા ફોન કર્યો ને કાં તમે બાથામાં જ જાતો છો.
હા, એવું?
ઓવે.
પણ થોડું થોડો ટાઈમ લઈને આવી જાઓ ને.
હા, હવે જાઉં હોય હો. હા, માતાજી માતાજી મેં અચાનક લઈ લઉં.
હા, લઈ લે લઈ લે.
હા,
એ હા.
એમાં આ છોકરા કોક સેચમ કર્યું છે ને જો હાય. હે, એવું છે? હું એમ આવું છું, કાંઈ નાક પોચમ થાય હે? તો વેન છોય વેન છોયમાં છોય. હવે તો આય આય કોઈ છોકરું દસી થાય હાય. હા, હવે આવ્યું આવ્યું આવ્યું. હવે ફોન કરી, હું નીકળું છું. હા, મારે વેન આવ્યું. હવે ફોન કરી દે એમને. હલો હલો, અરે રજા આવી જશે, હું નીકળ્યું હાલ જ હો. હું હાલ જ નીકળ્યું છું. હા, કઈ ખાતો છો અને ના હોય પગે કઈ કે થોડી કાબુ બોલ દેજો. હા, એ હા, આયો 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 આયો, હાલ જ આયો આયો. હા, ઓકે. હા, આયો આયો.
બાપા, જેટલા રહ્યા ભુવોજી લે.
એ છોકરી, આયો આયો આયો.
હોય જાઓ.
આવો આવો.
હા, તમે કીધું હતું ને તે કાપુ બંધી દો.
હું એવું છે ને, કાબુ જોયો, કાબુ જોયો, બરાબર ઓ છો.
હોવે.
બળી જાય ભુવાજી, જલ્દી કરજો.
એ બાબા
કરી કાઢતા જો.
કઈ ગયો? આવી ગયો આવી ગયો, હા, આવી ગયો. હે હે ભાઈ,
બોલો બોલો.
ચૂસી છાપ મેલી ઉતાર્યો કે ચૂસી ઉતારું અહીંયા?
હા ભુવાજી, ભાઈ તમને યોગ લાગે એમ કરો, ગમે તે કરીને છોકરા હાથો કરો.
એવું છે ને, તો જો મારા ગોગાને પચ્ચો વેન આવી ગયો છે, બરાબર?
હા,
અને એક એક છાપે ઊભો કરી નાખું ને એવું જુઓ ખાઈ.
કરી નાખો.
એ ગોગા આજે ઊભો કર્યો, હવે આગળ આગળ ઊભો કર્યો.
શું બોલો બેટા, શું હમું થયું?
થોડો તેલ લાગે છે બાપા.
એ તો મટી જા કરી દો.
હે માં ગોગા, થોડો ફેર તો પડ્યો છે, હું ઊભો તો છો છો લાગે લાગે.
આવું.
હવે ફેર પડ્યો છે ને?
ઓ ઓ બુઆજી.
એવું છે ને?
હા,
તો હવે હાથની ઘરે લેજો, બરાબર?
હવે ફેર તો લાગે છે.
આ તો ચાકરી હું હતો ને 12 દાડા તો બહાર જ ફર્યું અને આ તો કાલ નાગપંચમ થાય ને એટલે રાત્રે જ બેસો હોય હું.
એમ.
હો, અને હું જઉં તાન.
હા,
હો ને. આયા છે, હાવ રાખજે.
કેવા ભૂવો જાગે હતા.
વાત સાચી બાપા હો.
ના, ખેતરમાં ડોક્ટરે કોણ આવે કે?
ના આવે કોઈ.
આ મારું GJ 2 હા.